હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે આપણે દેવાંશભાઈ થઈ ગયા તૈયાર અને જવાનું છે જુનાગઢ. દેવાંશભાઈની તબિયત છે ને નરમ છે, એટલે કે તાવ આવી જાય છે. તે આપણે 2-3 ટાઈમ દવા પાઈ, પણ તેમ છતાંય પાછો તાવ આવી જાય, એટલે આપણે કીધું હવે સારવાર લેતા જ આવી.
હું રાજકોટ હતી ને ત્યાં દેવાંશી પપ્પાને 11 વાગે ફોન આવી ગયો, ત્યાં જ મને નિરાત નહોતી. મેં કીધું જટ ઘરે પહોંચી જાવ. મારા દેવાંશને મજા નથી, ત્યાં તે પપ્પાએ દવા પાઈ દીધી, પોતા મૂકી દીધા. એટલે તાવ તો ઉતરી ગયો હતો. એટલે હું આવી ત્યાં રમતો હતો ને એને ઈ એક સીધા કે હું આવું સીધો દોડીને મારા પાસે નો આવે. મજા નહોતી ને તોય નહોતો આવ્યો. કા દેવાંશ? પણ જુનાગઢ કઈ દવા લેવા નથી જવું?
તો?
શું કરવું છે દેવાંશ ને? હે, જુનાગઢ શું કામે જવું છે?
શું કરવું?
હે, ભાઈન્દ્રા જોવા જવા?
હે?
દવા લેવા જવું, ભાઈન્દ્રા જોવા? ભાઈન્દ્રા જોવા જવું છે. ડોક્ટર તો ઇન્જેક્શન દે કે.
હે લા.
કા?
નો ઇન્જેક્શન દે. હા.
કઈ નહીં, દવા દે. રાતના 6 કલાક દવાનો પાવર હોય એટલે 6 કલાક સારું રહે. રાતના 1 વાગે પાછો તાવ ચડ્યો હતો.
જાવું જાવું.
એટલે હવે પાછું તૈયારી છે તાવ ચડવાની.
દેવું છે?
દેવું છે. એ દીવે નહીં હવે.
હા, તો દઈ દે. નથી દેવું.
નથી દેવું. હાલો હાલો કે બરડિયાથી નીકળી ગયા એટલે હજી સોસાયટી થી નીકળ્યા છે.
કઈ નહીં.
પણ જો આપણે બે રસ્તામાં છે, ગમે એટલા હોરન વગાડશે પણ એ સાઈડ નહીં આપે. અને આ જગ્યાએ ગાય હોય ને તો સાઈડમાં તરી જાય, પણ ભેહું સાઈડ આપે નહીં. એટલે જો આપણે ઈ એટલી ગેમર હોય ને એનું દૂધ આપણે ખાઈ તો આપણા ઉપર અસર તો કરે જ ને.
આ તો હજી એક બાજુ હાલે, ઓલી એ તો 10 મિનિટ આપણે ખોટી કર્યા.
હા, આગળ એક ઘેરો ભેહું નો હતો ને એમાં તો કેટલી વાર લાગી. એટલે ભેહું માં ગાયું એટલો ફેર.
ગાયું હોય ને લાઈનમાં હાલે ને હોરન વગાડો ને એટલે સાઈડમાં વહી જાય.
એટલે દૂધ તો ખરેખર ગાનું જ ખાવું જોઈએ, કેમ?
ઓ, ગાયનું દૂધ સિવાય નકામું.
અને અમારે દેવાંશને તો પાછું ગંગાનું જ ખાવાનું. ભાકરવડ જાય તોય પૂછે, ગમે ત્યાં જાય તોય પૂછે ગંગાનું દૂધ છે ને કે.
અને મેન તો વરસાદની વાત છે, આ બાજુ ધોમ પાણી વહી ગયા કાલ. કારણ કે હા, જો આ બધે જો ભૈરા પાણી પસાટે.
આ બાજુ આપણી સીમ કરતા વધુ વરસાદ છે.
આ બાજુ વધારે છે. ધોમ પાણી વહી ગયા, તરાવડા ભરી દીધા.
અહીંયા અહીંયા
અહીંયા જો, અહીંયા દેવાંશ.
આ શું કહેવાય, ભૂદરિયો.
હા, ભૂદરિયા બાજુ આથમણી કોર, ઉગમણી કોર. એક આપણી દેશમાં થોડોક ઓછો છે, બાકી બધે ફૂલ છે. હા, આ જો આ ખેતરમાં ફૂલ પાણી છે, જો દેખું બધું.
વાવણી કરી દીધી, વાવવું હોય તો. તું ગાડી એક ને કા તાર પપ્પા થાકી ગયા? ભાઈ ઘરેથી એમ કે પપ્પાને કે થાકી જામ તો કેજો હું ગાડી હાકીશ એમ. તે થાકી ગયા તમે?
હા, હું થાકી ગયા, હાલે હાકી લે. હા.
કા શું વાંધો આવે? હે, હું વાંધો આવે? કેમ ન થાકવી? તને ખબર હોય કે મને કઈ કહે નહીં હાંકવાનું, એટલે ઘરેથી એવું નક્કી કરીને નીકળે. એમ તો એમને બધું ઘરેલું જ હોય કા દેવાંશ?
દર જાય છે ને ત્યાં રસ્તામાં તો તરાવડા ભરી દીધા છે, એટલે ત્યાં તો બહુ સારો વરસાદ છે. અહીંયા તો કેવા પાણી ગયા દેવાંશ?
અહીંયા વધારે હે.
પાણી.
ધોમ પાણી ગયા છે.
બધા અહીંયા લાગે કે આખી રાતમાં સુહી લીધું જો એ ફૂટ એક ઓવારિયા ફૂટ એક સેટા હે.
એટલે ઈ આ ખેતરમાં પાણી નીકળ્યા હોય તો તરાવડા ભરાય ને.
અને આખી રાતમાં સુહી જાય ને જો આ પાઈટું ભરી જાય.
તોય ભર્યું છે કયો, નકર અત્યારે તો ઉનાળો હોય એટલે પાણી ભર્યું જ ઓલો ચુહાઈ જાય એમ, પણ તોય હજી ભર્યું.
ગારો છે.
હે?
એ તો ખાલી ગારો ગારો.
એ ખાલી ગારો ને ગારો છે. હવે ક્યાંય જ વરસાદ નથી જોતો આપણે.
જોતો છે.
લે હાલે હાલે જોતો છે.
એ જોઈ છે?
મહિના દી પછી જોઈશે આપણે વરસાદ.
15.
માણસો મરી ગયા છે અંદર, આગ લાગી. અને અમારી ગાડી રોડ ઉપર પડી, Devansh પપ્પા ફટાફટ લેવા ગયા. ના દીકરા ના. ઓહો, હે ભગવાન. આપણે જુનાગઢ દેવાંશની દવા લેવા ગયા હતા, એટલે ત્યાં તો આપણે અકસ્માત એવો જોયો કે ભોળિયાનાથની દયાથી આપણે તો એવી પ્રાર્થના કરી છે કે કોઈને કઈ થયું હોય નહીં. હજી તો એ બહાર આવશે. હે, ત્યાં આ દુકાનો હરગી ગઈ ચાર પાંચ અને અમારો દેવાંશ, હા, એટલે દેવાંશ તો હજી બી ગયો છે કે ત્યાં આપણે નથી જવું એમ. એવી આગ લાગી હતી ને એ તો અમે જોયું, એટલે ત્યારે મેં એના પપ્પાને સંભળાયું કે રાજકોટ ગેમ ઝોનમાં શું થયું હોય છે, કારણ કે અહીંયા તો નાનું હતું, એ તો બહુ મોટું હતું, પણ આ દ્રશ્ય એવું હતું કે તમે ધ્રુજી જાવ એવા. અને
કારણ કે અમે જે આગ લાગી જુનાગઢ ઝાંઝરડા ચોકડીએ, આપણે 100 ફૂટ જ છેટા હતા, આપણે કૃષ્ણા હોસ્પિટલ બાજુ હતા અને સામેની સાઈડ આગ લાગી ને આગ લાગવાનું કારણ એ હતું કે જેસીબી હું એ ખોદકામ કરતા હતા અને ગેસની લાઈન તૂટી, અને લાઈન તૂટી તે પછી લગભગ 4થી 5 મિનિટનો સમયગાળો લાગ્યો અને તે પછી ઓશિંતાની પાસે પકોડાની કઈ ફરસાણની દુકાન હશે, ત્યાંથી આગ એટલો વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે અમારા ટાંગા ધ્રુજવા માંડ્યા.
અમે તો સીધા ચંપલ નો પહેર્યા, દવાઈ નો લીધી ને ભાઈગા ને દેવાંશી પપ્પા કે ગાડી લઈ આવું. મેં કીધું આપણે ગાડી નથી જોતી, કારણ કે ગાડી ને એને તો 50 ફૂટનું જ અંતર હતું, ખાલી એક રોડ જ હતો. એટલે કીધું આ ગાડી હળગી જાય તો ભલે હળગી જાય, આપણે ગાડી લેવા જવું નથી. પણ ફાયર બ્રિગેડ આવી પછી દેવાંશી પપ્પા ગાડી લેવા ગયા. તો કે કીધું આપણે ગાડી જોતી નથી. એક તો ધ્રુજ બંધ નહોતી થતી, દેવાંશ રોવે કારણ કે ભડકો થયો, આપણે ત્યાં નથી જવું એમ કરે.
અરે દ્રશ્ય હતું તો આપણે કપ હૈયું આપણું કમકમી જાય એવું દ્રશ્ય હતું. આપણે એનું વર્ણન ન કરી શકી, કારણ કે ભગવાન આવું ન થવા દે. એ તો જોયું હોય નજરો નજર તો ખબર પડે કે એ હું છે.
એને ખબર હોય.
ને એમાં બે જણા તો હરકતા હરકતા નીકળ્યા જોયા આપણે.
હા,
અને અંદર હવે હોય કુદરત, હું અંદર કેટલા હોય ભગવાન જાણે, પણ અકસ્માત બહુ મોટો હતો.
આઠ દસક તો 108 આવી ગઈ હતી ત્યાં અત્યારે.
હા, એટલે આવી ગઈ હતી.
અને ફાયર બ્રિગેડ 108 બધું આવી ગયું હતું. ને બે તો ધુબાકા બોમ્બ ફોડે ને એવા ફૂટા, બે તો ગેસની બોટલ ફાટી, એ તો અમે સાંભળ્યું ખુદ.
હા
અને અમે તો ઉપર ત્રીજે ચોથે માર્યા હતા, એટલે દ્રષ્ટિએ બધું આપણે આમ એકદમ ભડકો થયો એ જોયું નજરે જ. એટલે દેવાનસિંહ પપ્પા કે ભાગો, આ ભૂખતા વાર લાગશે જ નહીં કે, ફટાફટ ભાગ્યા.
હા, ન લાગે. એ જોતા એવું લાગતું હતું કે
મારા બાપ
હા
ક્યાં આગ જઈને ઊભી રહે નક્કી ન હોય, એટલે આપણે સાવચેતી રૂપે આગળ નીકળી ગયા અને સેટા ઉભા રહ્યા.
હા હા, બધા નીકળી ગયા બાજુની બિલ્ડિંગ માંથી, બધા નીકળી.
બિલ્ડિંગો બધી ખાલી થઈ ગઈ હતી.
હા, પણ કારણ કે બધાને ખબર હોય આમાં નીકળી જવા વાર લાગે નહીં.
પછી બિલ્ડિંગ હરગે તો પછી પૂરું થઈ ગયું.
લાઇટે કાપી નાખી ત્યાં પરબારી.
હા, બધું કપાઈ ગયું બરોબર.
હા, આવો ભગવાન કોઈને દયા, ભગવાનની દયાથી નુકસાની ભલે ગમે એટલી હોય, પણ કોઈને કઈ માણા હાજર નરવા હોય તો સારું.
હા, ભગવાનની પ્રાર્થના કરે.
આપણે એવી પ્રાર્થના કરી, હજી તો કઈ ખબર નથી. અને આપણે હજી ધ્રુજારી,
પણ એમાં નુકસાની થઈ જ હોય, માણસોની નુકસાની થઈ હોય, કારણ કે સમય હતો માણસ પાસે નીકળવાનો. જો નીકળી ગયા હોય તો વધારે સારું.
પણ કોઈ મોબાઈલ ને આન તેન ગોતવામાં બધું.
લેવા ગયા હોય ને એમાં કદાચ રહી ગયા હોય તો ભગવાન જાણે, પણ લગભગ તો નીકળી જ ગયા હતા આપણા અંદાજ પ્રમાણે તો.
હા, હવે હું થયું, જેસીબી હરગવા માંડ્યું તું ત્યાં.
બધું હરગી ગયું. એટલામાં ફોર વ્હીલ પડ્યા હતા, ટુ વ્હીલ પડ્યા હતા, એ બધું ભૂકો થઈ ગયું હરગી.
હું હતું દેવાંશ ત્યાં? હું થયું તું ત્યાં? હે, હું થયું તું? અમારે દેવાંશની સાહેબ ને દવા બતાવવાની હતી, સાહેબ કે બતાવીને પછી પાછા દેવાંશ પપ્પા કે ફોનમાં વાત કરી લેવા, આપણે બતાવવાને જ જાવીએ હવે.
બતાવી ગયું.
એટલે ત્યાં હારું હતો તો બીક લાગે બીક લાગે, એટલે અમે ફટાફટ નીકળી ગયા. એટલે
હવે નજર હમું જ હતું ને કઈ શેટા હતા જ નહીં, ખાલી 100 ફૂટનો ફેર હતો.
હા, આમાં વાર ન લાગે એમ. હું થાય કઈ ધણીએ હું ધાર્યું હોય ને આપણે હું ધાર્યું હોય કઈ ખબર ન પડે. ઘરે પહોંચ્યા ને તય હાચા. જો હજી દેવાંશ બીવે જ છે, બીક લાગે. અત્યારે ટાઈમ થયો છે અહીંના 6:30. આપણે વાડી આવી ગયા ગંગા દોવાન. ગંગા આપણી દોવાઈ ગઈ, દૂધ ભરાઈ ગયું કેન ને કેટલીમાં. પણ અત્યારે લાગે છે એવું કે ચોમાસું હોય એવું. ત્યારે ઉનાળાનો માહોલ આવી ગયો છે, આપણે ચોમાસું આવી ગયું છે. ને અત્યારે વાવેતર થાય નહીં, 15-20 દી વરસાદ મોરો થયો હોત તો વાવણી થઈ જાય એવું થઈ ગયું છે. વરસાદ એટલો પડ્યો, આજે એટલો પડ્યો, કાલે એટલો પડ્યો. આજ તો બપોર વરસાદ પડી ગયો, આપને ખબર નથી. હું દેવાંશને હુવડાવતી હતી ત્યાં ઉઠી ત્યાં દેવાંશી રૂહી કહે છે કે બહુ વરસાદ આવ્યો એમ. આપણે દાંતી આકેલી હતી, કેવા ઢેફા હતા તો એ ઢેફાય ભાંગી ગયા, બહુ ઢેફા નથી રહ્યા. અને આમાં પાણી હાલતા થઈ ગયા છે દાંતી આકેલમાં. એટલે હારામાં હારો વરસાદ કહેવાય. ને આપણે હજી તલી આગળ તો ગયા જ નથી, ત્યાં અત્યારે જવાય એવું છે જ નહીં. જઈને જીવ બારવું એના કરતાં જવું નહીં હારું.
અને ગાયું ને બધું જોઈ નાનજી બાપા ને દેવાંશી પપ્પાએ અંદર બાંધી હતી, ગંગા ને જમના ને નંદી ને. રાતના વરસાદ આવે તો ઉપાધિ નહીં, અત્યારે રાતના આવે કા નાનજી બાપા?
હા, અરે ટાઢોળું એટલે આ તો એલી કરી ગયું, માવઠું આવું હોય.
એલી થઈ ગઈ ટાઈટ અત્યારે. હાસુ વાડીએ ટાઈટ લાગે છે. ગંગા ને જમના ને અહીંયા બાંધી દીધી અને પંખો ઉપર ચાલુ છે, એટલે અહીંયા વાંધો નહીં આવે. અહીંયા સરસ કોરું એટલે આખી રાત બેઠા રહીને. અહીંયા તો આખો દી વરસાદ વેર્યો એટલે ભીનું ભીનું થઈ ગયું, પાણી ભરાઈ ગયું. આ બધું વાતાવરણ એક દી તડકો નીકળ્યો એટલે બધું પૂરું થઈ જાય.